નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના તલવણી ગામે ભર ચોમાસે પાણીની સમસ્યા. પાણી પુરવઠાની લાઇનમાં પાણી નહીં આવતું હોવાથી ગામ લોકો ડહોળું પાણી પીવા મજબૂર. ગ્રામજનોના જણાવ્યા મુજબ પાણી પુરવઠાની ડોમેસ્ટિક લાઇનમાંથી બે કરતાં વધારે ફેક્ટરીને કનેક્શન આપ્યા હોય પાણીની સમસ્યા સર્જાઈ રહી છે. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગુજરાત રાજ્યના દરેક ગામડામાં પીવાનું પાણી ગમે તે ભોગે અને ગમે તે ખર્ચે પહોંચાડવું જોઈએ તેવો તેમની નિયમ છે. પરંતુ lakhtar તાલુકાના તલવણી ગામે પાણી પુરવઠાની લાઇનમાંથી પાણી આવતું નહીં હોવાથી તલવણી સરપંચ સહિતના સાધન સંપન્ન ગ્રામજનો ટ્રેક્ટર લઈને, જે લોકો સાધન સંપન્ન નથી તેવા લોકો માથે બેડા ઉપાડી પાણી ભરવા ગામથી 1.5 કિલોમીટર દૂર દુર્ગમ જગ્યામાં જઈ પાણી ભરી ઘરે પહોંચાડી રહ્યા છે. ત્યારે તલવણી ગ્રામજનોના જણાવ્યા મુજબ તેમના ગામમાં પાણી આવતું જ હતું, પરંતુ જમગર ગામ પાસે આવેલી બે કરતાં વધારે ફેક્ટરીમાં ગેરકાયદેસર પાણી કનેક્શન અપાયું હોવાથી પાણી આવતું નથી. ત્યારે ગ્રામજનો દ્વારા જણાવ્યા મુજબ પાણી પુરવઠા અધિકારી રાણાભાઈના જણાવ્યા મુજબ ફેક્ટરીમાં કાયદેસર કનેક્શન આપવામાં આવે છે. ત્યારે ગ્રામજનો દ્વારા વધુમાં જણાવ્યા મુજબ હાલ તેમના ગામ સહિત આગળના અનેક ગામમાં પાણીની સમસ્યા સર્જાઈ રહી છે. જો ટૂંક સમયમાં તેમના ગામ સહિત આગળના ગામમાં પાણીની સમસ્યા દૂર નહીં થાય તો તેમને અસરકારક કાર્યક્રમ આપવાની ફરજ પડશે. સાથે આગામી સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી સહિત તમામ ચૂંટણીઓમાં હાલની ભાજપ સરકાર વિરુદ્ધ મતદાન કરવાની ફરજ પડશે તેમ નામ નહીં દેવાની શરતે તલવણી ગામના જાગૃત અગ્રણી નાગરિકો દ્વારા રોષપૂર્વક જણાવવામાં આવ્યું હતું. આથી lakhtar તાલુકામાં ચકચાર મચી જાય છે. ત્યારે તલવણી ગામના લોકોને ટ્રેક્ટર લઈ અને 1.5 કિલોમીટર દૂર તળાવમાંથી પાણી ભરવું પડે છે.
મારું નામ જાડેજા કૃપાશ્રી રણજીત છે. હું તલવણી ગામનો વતની છું. છેલ્લા અમારે 6-8 મહિનાથી પાણી વ્યવસ્થિત ગામમાં મળતું નથી. પીવાનું પાણીની તકલીફ પડે છે. અમારે ટ્રેક્ટર લઈને આવે અને તળાવના કાંઠે પાણી ભરવું પડે. આમાં જીવજંતુ અને આ પાણી જીવજંતુને બધું હોય છે અને ડોરું ને હોય છે અને આ પાણી પીવામાં ઉપયોગ લે છે. જો કોઈ માણસો માંદા પડે તો વરસાદનો રોગચાળોનો બધું બધા પડતું છે અને કોઈ તંત્ર આમાં કોઈ ધ્યાન દેતું નથી. છેલ્લા ઘણા ટાઈમથી અમે આવી રીતના હેરાન થઈ છીએ. અમે એક તલવણી, તરમણિયા, અણિયારી, કડમ બધા ગામડા અહીં પાણીમાં તકલીફ પડે છે. તે માટે આ તંત્રને ખાસ વિનંતી કે આનું કંઈક નિવારણ લાવો, નકર અમે અમારી રીતે બધું કાર્યક્રમ ગોઠવશું બધા.
તમારું આજે આ પાણી ભરવા આવો છો એ તમારા ગામથી કેટલા કિલોમીટર દૂર છે?
1.5 કિલોમીટર દૂર છે.
તો આ તમારે ટ્રેક્ટર ન હોય તો તમારે કેવી રીતના પાણી ભરવા આવવું પડે?
તો માથે બેડા લઈને પોતે બૈરાને બચાવીને આવવું પડે. તકલીફ પાણીની એવડી મોટી ગંભીર છે. અમે તલવણીમાં છેલ્લા ઘણા સમયથી પાણી માટે હેરાન થઈ. તલવણી, તરમણિયા, અણિયારી અને કડમ. અમારે આગળ કડું ઝમર ગામમાં ગેરકાયદેસર કંપનીમાં અમારે ગેરકાયદેસર પાણી લે છે. અમારે રાણા સાહેબ એવી રીતના કહેવા માંગે છે કે અમે એ પાણી કાયદેસર આપીએ છીએ, પણ અમારે પાણીની જરૂરિયાત કંપનીઓ બધા કરતાં લોક પબ્લિકને વધારે જરૂર હોય છે. એટલે તે માટે વિનંતી છે કે કંપનીને પાણી કેન્સલ કરો ગેરકાયદેસર અને લોકોને પાણી પૂરેપૂરું આપવામાં આવે.